ને આ ડોશીએ શીશરી ઘેર વઘારી હતી તે યાર એકલી એકલી ખાઈ ગઈ. હવે મારે શું ખાવાનું? આ નેહાળમાં છોકરાએ બધું બનાવ્યું હોય કોક આનંદ મેળો ને એવું બધું હ, તે જોઈએ કોઈ પૈસા વગરનું હોય, પૈસા વગરનું જ હશે. આપણા એ છોકરાએ મહેનત કરીને બનાવી હશે, પણ આપણા ખાઈને પાછા અમે ભૂખ જબરજસ્ત લાગી હે. અને દોઢા પણ આગળ ફોન કર્યો તો દોઢોજી આવી. હવે વાગી જાય 1:25 થઈ હે, તો હું દોઢાજીને અંદર જઈને ફોન કરું. હું કે યાર આવી ગાડી બાડી લઈને આવી તો આમ મજા આવે સારી. હા હેડો ના. એ શું હેડો બકા,
અરે આ ગમો જવું
જવું નહીં હોય એમ જોવા ફંક્શન હતી કોક જોતા આઈએ કોક યાર ખાવાનું મજા આવશે મફતનું અપાવો.
સ્કૂલમાં ફંક્શન તો હો, કોક ખબર વાત મળી હે. અલે આ મજબૂત મજબૂત આઈટમ રાખી હે, વાત તો મળી મને.
એટલે શું કરવું, જવું ખાવાનું મફતનું ખાઈને પાછા
જતા આઈએ. એવું તો જતા આઈએ તાન, મફતનું શું બાકી મિલે આપડે.
તમે આવશો? આય તું હું પેલા દોઢામાં ફોન કર્યો, દોઢો ભાઈ આવી ત્રણ જણા, એના પૈસાનું હોય ને તો કોઈક ફંડ કરી નાખ, બરાબર?
લેડો તાન, લેડો તાન, ફોન કરો તમે.
ફોન તો અંદર જઈને કરીએ આપણે.
મજા જઈ.
હા તને હા દોઢામાં ફોન કરીને જઈએ.
ઓવા દોઢામાં બોલાવો ને કઈ હઈ જઈ પા.
દોઢો દોઢો પાવ હોય, દોઢા ના કરો તો સારું હોય ને, છોકરાને હવારથી. હલો દોઢા બા, આ કેટલા રહ્યા યાર? પેલો ફોન કર્યો તો તમને આપવા માટે સ્કૂલમાં. ઓહો પેલું ફંક્શન છોકરાનું આનંદ મેળો ને હા તે ખાવાનું બધું બનાવ્યું. અરે આવો ગાડી લઈને. હા તો વાત જોઈએ પણ હંગાત જઈએ આપણે જમવા.
જલ્દી આવજો પા એમ કેજો.
ઓહો મફત મફત. હા આવો હેડો. હા
તો રમતુભાઈએ ફોન કર્યો તો જવું પડશે હારું. ને હાલમાં કોઈ પ્રોગ્રામ છે તે દાબેલી, પકોડે, સેન્ડવીચ નું બધું રાખ્યું તો શું કરશું? હારું, જવું તો પડશે હારું. ને હાલમાં જવું તો પડશે ખાવા. હારું, રમતુભાઈ ફોન કર્યો તો તે છોકરાને ખાવાનું રાખ્યું હોય તે જવા દે ને હાલમાં હેડ. હવે
બોલો બોલો.
શું કર્યું?
હા આપડે તમારી આમ તો ફોન નતો કર્યો, બધું ખાવાનું મફત નું આવે એટલે કહું જતા આવીએ ખાવા.
લડો તાન તો બાદ જશું.
હા અરે યાર આ સાહેબ જે પેલ સાઈડ ગોટાઈ મંચુરિયન ને બધું હોય યાર હોય તો.
મંચુરિયન મંચુરિયન હા, લડો તાન જીએ બાજુ મંચુરિયન જો.
વાહ મફત જ છે યાર, જે હોય બધું ખાવાનું જ હોય રાખવાનું. આઈ જાઓ હેડો.
અરે
કાઢે બગાય ખીર કાઢે.
લાવે બે ચમચી આલે.
બીજી આલો ભાઈ
લેવી હજી એક ડીશ લઈ લો, મફત જ છે તો.
એક બરોબર.
ના ના, મફત જ છે. આજે બકા એક ડીશ ભરી.
અરે મફત નહીં દે એ ભાઈ, મફત જ લેવાનો લ્યા.
મફત જ છે,
લે લે.
એ એક ચમચી તો લાવ બીજી.
હા લે લે.
મફત જ છે, ખાવાનું જ કરો આપે તો મફત જ છે.
મફત જ છે તો આયા હતા.
આ ખાવાની લે, આ તો એક ડીશ કો આપે તો ઘેર 2 વાગે ને હું તો ખાઈને આવ્યો ઘેરથી.
હા
અલે આ તારી ભૂખ્યા, આ
એ લાવ બકા,
એક ચમચી આવતા ભાઈ.
ડોહા તો મફત ખાવા બંધ લે. શું કરશું? હા હાલ ખાવા દે, પછી કરી દે.
એ ચમચી આલજે બકા, ચમચી આલ.
આગળ જાજે.
હા, એક નંબર બનાવો બકા.
બનાવીએ ખાલી.
મજબૂત ભાઈ, મજબૂત.
મફત નું તો જેવા એ મારે ખાઈ લેવું પડે.
હા, ખાવે બીજી ડીશ મફત જ છે આપે.
ના ને આવી આવું મફત જ છે કો.
મફતનું મજબૂત જ હોય કેવું.
મજા આવી જાય.
લાડીએ આલુ બીજા.
પૈસાનું ખાઈએ ને નહીં આમ એવું થાય કે પૈસા કોણ હાલશે હારું? ના, મફત ખાઈ જવાનું.
મફતની મજા આવે આમ તો કેવું.
ખાજે બાબા પૂછનાર હોય.
ત્યાંથી ખાઈને આવે યાર.
હા, અમારા વાત ડોશી યાર સવારે શીશરી વઘારી હતી, એકલી એકલી ખાઈને જતી રહી, મારા વડે કશું રાખવું ના કરવાનું કે.
ના ના, પણ આજે ફંક્શન તે સારું હોય તમારું.
મારો ભગવાન ચલો મહારાજે મને આટલો બધું ખેંચી લાયા ખાવા માટે.
માં તો ડોસી જઈને આવી જઈએ.
ના જઈએ. અરે આ તમે યાર ઝઘડા ઓછા કરતા આવ્યો તો.
અલે લે વાળા જીયા.
થોડા થોડા બીજું બનાવી
ખાયો તો ક્યાં મફત જ છે ખોકાઈ યાર.
ના નહીં મફત જ નહીં
બતાવો બતાવો.
આટલું તો ઘણું ના ખાવ તમે.
નહીં ચલાવી યાર, ખાઈને આયા લાગો યાર ક્યાંથી.
લેવડો આપણે થઈ રહ્યા.
યાર તમે બેટા આવજો, અમે જઈએ.
એ ડોલા, પૈસા લઈ લે, મફત નહીં આટલે.
અલે અરે આના પૈસા લે, આ ખાવાનું મફત નું તો હતા હું.
આના પૈસા ત્યાં ખાધું નહીં. કને કીધું મફત?
પૈસા તો બકાયા, પૈસા લાવે નહીં માં ભાઈ.
એ બધું અમારે નહીં જોવાનું. ધંધો ખોલવા બેઠા એ આટલા મફત નહીં વેચવા બેઠા.
એટલે મને લાગ્યું મફત યાર.
મફત નહીં કશી એ.
કેવું કરશું તાન?
ગમે તે કરો, પૈસા લાવો ને કરા વાહન પર ધોવા માંડો.
પૈસા નહીં યાર, ડોસી સોગન એક રૂપિયો નહીં લાવ્યો.
એ ડોસી બોસી આટલો કોઈને પૈસા લાવવા વાળી કરો.
એટલે આ એક તો ડોસી ઘેર રંગ કરે તું એ હોય રંગ કર્યું કરવાનું. લે મારે.
હવે તમારે જે કરવું એ કરો, પૈસા લાવવા વાળી કરો.
હા તો મારી વાત પર ઘેર જઈને વીના ચાલી આલું
હા, મારા વીના ત્યાંથી નહીં લેવા, રોકડા આટલા જ જોવી.
મોની જા કઈ યાર.
ના ભાઈ ના,
એટલે આટલી પબ્લિક વચ્ચે તો મારી ઇજ્જત કાઢી તું.
ઇજ્જત જ કાઢવી, પૈસા લાવવા વાળી કરો તો.
કોક સમજાવો કઈ યાર દાદાજી,
આ તો આનો મફત કહેતો તો રમતું ને આપણે તો પૈસા ભરવાના થયા.
હા તો આબરૂ કાઢવા જેવું થયું યાર.
આ તો આબરૂ કાઢવાનું થયું.
સમજાવો સમજાવો કોક ના.
અલે મફત કીધું ને ભાઈ.
મને કીધું મફત?
હા રે કહેતા હતા
હું મફત બફત નહીં.
અરે આ ગામમાં વાતો નથી.
આ બધા આજે વેટિંગમાં પડી રહી, પૈસા આલીને જ રહી.
પૈસા આલો ને તો વાહન તો વરાવસી હતું.
લે હું કરું લે, હારું એક રૂપિયો લાવે નહીં. અરે બકા તો વીના ચાલી આલુ ઘેર જઈને.
20 ના ત્યાંલી ના જોવી, આપડે તો રોકડા જ જોશી.
સમજાવો યાર દાદાજી, તમે મોટા યાર.
અલે પણ આ તો વાહન તો વરાવસી શું
તમે એવું યાર ઇનામ ઇનામ લઈને આવો યાર.
આ મેળામાં આબરૂ જશે, વાહન ધોવા પડશે પણ તારા તા હું લે લઈને આયા તા મફત મફત કરીને.
અરે યાર મને ખબર યાર, આબરૂ કાઢી યાર આપણી બધા વચ્ચે.
આ તો ડીશો તો પડશે આપણે યાર.
અરે તને તમે જબર કહેવા.
આ તો ડીશો ધોવા ના બકા, આ તો નાખી દેવાની હોય ડીશો.
હા, નાખી દેવાની એવું.
ઓહો એ બકા, હું તને ઘેર જઈને આલુ યાર, વિના છે
પૈસા તો આલો પડશે ને.
ના ભાઈ ના, ના ના, ના ચાલે કશીએ નહીં, આટલા ધંધો કરવા બેઠા છીએ.
50 રૂપિયા આલુ બસ યાર, ખુશ કરી. અરે ભાઈ મને સમજાય કઈ યાર, મોની જા, મોની જા તું, મોની જા કે બકા, ઘેર જઈને આલ દઉં 50 રૂપિયા.
આ ડીશો
લે બેટા, ઘેર જઈને ડોસી આવે એટલે તને પૈસા આલ દઉં હો.
હારું રામદાબા, વીના 50 આપી દેજો પા.
હા, ઘેર આવીને લઈ જા, ડોસી ચાલ લેવા જઈએ, માં આવીને આલ દઉં. શું કીધું?
હા હેડો, હા હેડો.
આપણો છોકરો બેઠા કઈ સેમ્ફીસ સેમ્ફીસ કરીને બૂમા પાડીને જાઉં.
અલા પણ સેમફીસ ખાવા કો જુદી સેમફીસ ખાવા.
આ સાહેબ સાહેબ આપલો તો હા
અમે તો ખાઈને આયા જો તમે. સેન્ડવિચ હા હેડો તાર, હેડો હેડો.
ના ના આપવો જવા હું ઘેર હા હેડો તાર. અરે આ વાત છે, પૈસા તો એક રૂપિયો નહીં ના ખાવાય નહીં.
એ તો ખાઈ પડશે હેડો, અમે પેલી ખાધું એવું આય કરશે.
ના ના યાર, છોકરો ને આકા લાગી ખાલી જોઈને પાછા.
ના લાગે ને આ તો કરશે. હા હેડો સેન્ડવિચ sandwich sandwich sandwich
શું કહેવાય ને, સેન્ડફીસ same.
Sandwich કહેવાય યાર,
આ છોકરાને બધી ખબર પડે હો, આપણને ઘર ખબર ના પડે પાઈ.
હેડો તાર
બેટા હું આવવાનો કહેવાય સેમફીસ
સેન્ડવિચ સેન્ડવિચ
સેન્ડવિચ.
સેન્ડવિચ કહેવાય યાર, તમને ખબર ના પડે.
તે પૈસા તો એને બકા ચખાડશો. અરે આ શું કરશું યાર?
તો ખાઈએ પછી કોક કરી ચાખવું તો પડશે કે.
ના ના પૈસા નહીં ને આમાં બધું
અરે આ જીભ ઉપર પાણી વળ્યું ના મજા આવે હોય.
એ તો વર્તે ખાઈએ
આ પછી કેવું હોય? હા, લાલ લાલ ચોર તો પેલું કોક હોય.
બકા, ખાલી ચખાડ કર. હા તાર આપણે જઈએ આગળ.
અરે આ મારે તો જીભ
એક શરબત બરબત, શરબત તો મફત હશે યાર.
પાણી આવી જીભ ઉપર.
પૈસાની હેવી આઈટમ હોય બધી.
ખાવું પડશે, પૈસા તો નહીં કરી દે પછી.
પૈસા એ પૈસા લાયો એ તો પેલસા ઓટો મારીને આવીએ કોકના બાજુ તુલસીના બાજુમાં કરી.
હા, એ તો પછી
હા હેડો. હા
અલે મારા કાકોને એવું કરી પેલા કે આનંદ મેળામાં લાગે ખાતા લાગી, મને જવા દેજે પતિ પતિ.
પૈસા
લે કાકા, હું કોણ લે સેન્ડવિચ મને તો ખવડાવો.
અલે ખાતા નહીં બેટા, હવે બાજુ પૈસા
અરે પૈસા નહીં ભાઈ,
પૈસા નહીં, અમે ના કાકા, હું જોઈ રહ્યો પેલા તમે સેન્ડવિચ ખાતા હતા.
નહીં. શું કહેવાય નવ કહેવાય?
અરે પૈસા નહીં લે.
સેન્ડવિચ તમે ખાતા હતા, હું પેલા જોઈ રહ્યો.
અલે અમે તો કદી જોયું નહીં, ખાલી જોવા અમે તો
જોયું, આ તો જોઈએ
ના જોવા મેં જોયું.
ચખાર તો નહીં યાર છોકરો.
અમે તો જોઈએ કેવું આવે સેન્ડવિચ. મારે ખાવું, મને લઈ આલો કાકા.
અલે હારો રિહા છે ને અમે આબરૂની પથારી ફરી જશે આપણી.
પૈસા ગુજામ નહીં, સેન્ડવિચ ખાવાય, સેન્ડવિચ ખાવાય.
પૈસા તો છોકરું અમારી રિહા છે રોશે તો કરશે યાર.
રિહાય તો રિહાય તાણ હેડો.
કાકા, મારે ખાવું, મને સેન્ડવિચ લઈ આલો.
ખોલા ખોલા કોક કરી.
અલે નહીં હેડ, આગળ આગળ ખવડાવ, આગળ ખવડાવ, આગળ.
ના કાકા, મારે સેન્ડવિચ ખાવું. કાકા ના, મારે સેન્ડવિચ જ ખાવું.
ના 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 હેડ, આગળ આગળ ખવડાવીએ.
ના ના કાકા, ના કાકા, મારે સેન્ડવિચ ખાવું.
અરે અરે વાત તો આગળ.
કાકા મારે નહીં, મારે સેન્ડવિચ જ ખાવું.
ના ના આગળ ખવડાવીએ.
અલે આવું ના કરાય લે.
કાકા ના, કાકા મારે સેન્ડવિચ ખાવું.
અલે પૈસા લે પૈસા.
પૈસા કાકા, સેન્ડવિચ જ ખાવું મારે, ગમે તે થાય.
અરે પૈસા નહીં લ્યા,
ના, મારે સેન્ડવિચ ખાવું, બીજું કોઈ નહીં ખાવું.
આને શું કરવું લે?
આ તો રેવાનો યાર.
તો કોઈ નહીં લઈ આવું, પૈસા નહીં લઈ આવવાનું.
કાકા, મને સેન્ડવિચ લઈ આલો. તમે ખાધું મેં જોયું.
અલે બકા ઉભો થાય યાર.
ના, હું આરોટે આટલે, હું આરોટે, હું તમે જોયા
અલે નહીં ખાધું લે, મોઢું મેકી લે.
અરે હેડ લે.
સેન્ડવિચ. અને પૈસા નહીં ખાવું, મારે સેન્ડવિચ ખાવું.
પૈસા હું તને આલુ લે.
મને હાલ લઈ આલો ચટણી.
પણ આપા બાજુ પૈસા અરે મોને લઈ લે યાર.
ઘેર જઈને તને લઈ આલે તો અરે લઈ આલો યાર.
પૈસા તો લાયા તમે, હાલ તો નતા.
એ તો 50 રૂપિયા પડ્યા હતા, હાલ લેડો.
50 રૂપિયા કાઢ્યા તો લે, આપણને તો પેલા ના પાડતા હતા.
પેલા યાર આબરૂ કઢાવો તમે યાર.
અલે એક ભેળ હું ખવડાવી તમને.
બાજુમાં લઈને આબરૂ કઢાવી લે. અરે
અરે હેડો ને તો પછી આ 50 ની નહીં.
હા, ખવડાવી દે ને કાઢો પાવર રોઈ રોઈને
આવા છોકરા ખવડાવી દો.
આજે બકા એક ડીશ આલે.
એ અમર ડીશ આલો.
ખવડાવી દે ભાઈ.
રામ દે ખાઈ ચાખે તો ખરા.
મને ચટણી વેરો થોડી વધારે.
તમને ના આલે.
કાકા, મારા ખાન તમે તો અડો. હવે કા ચટણી વેર મોય.
અલે ચાખવા તો દે લે, પણ ચાખવા
ચાખવા તો લે.
કાકા નહીં, મારા ઓલે લીધું કાકા.
તો દે લે.
ચટણી વેર બેટા મોય.
એટલે ચાખવા તો દે.
બસ બસ કાકા, આ તો આખું ઓ અડો
અલે આ કદી ચાખ્યું
અલે તારા કાકો તોય લે.
તમે.
નહીં તો બેટા, આ કદી ચાખ્યું નહીં, મેં કદી જોયું નહીં.
ના, માં ખાવા દે કે.
અરે હારું મસ્ત.
અલે આ મસ્ત લે.
અલે ખાતો નહીં લે આ
અલે ચાખવા દે લે, તો
ના, આ ના મળે તો મોય.
તો લે.
અલે આના કોઈ સમજાવો લે.
એ અક્ષર હતો
હે માની સોગન.
આ તો ખાતો નહીં યાર, કરશું
માની કે અક્ષર હતો.
હા, અરે થોડું હલકા લે,
માં કાકા લીધું, પૈસાનું લઈ દો.
થોડી ચાખાડા મારી.
હલકા લે, હલકા લે થોડું.
ના,
ઉભો રે, થોડું ચાખવા દે. અરે થોડું થોડું.
હું હાલું, હું હાલું.
હા હા, આટલું દાઢમ ભરાઈ દે.
લે આ તો આબરૂ કાઢે યાર. આ તો આબરૂ કાઢે યાર.
ચાખવાનું તો કર. હાલ આ છોકરા ના તા ભાઈ બંધ તો હાલ યાર.
અલે આ મોટા ભાઈ બને યાર.
દે
અલે આ તો યાર મોઢામાં નહીં પોક આટલું તો.
ઉભો રે, લાય.
કાકા, આ બધા ચોથી લઈને આયા તમે?
ઘેર હવે ખાઈ ગયો ને તું, હવે જતો રહે ઘેર.
ખાવા દે. ના, મારે હજી બીજું ખાવાનું. પેલા પકોડી કાકા.
અલે કશું ના તું ઘેર જા હેડ હવે.
અલે પૈસા નહીં યાર, તું લે આવું કરી.
ઘેર જા હવે ઘેર.
કાકા, પેલા પકોડી.
ભાઈ પૈસા આલ્યા છોડીઓ ચાલે ને.
આવી દીધા.
કાકા, પેલા દાબેલી બનાવો ને મજબૂત બોલો.
અરે મા કસમ યાર, ગોટાજી એટલું મસ્ત લાગે મને તો
પૈસા નહીં પૈસા.
અલે આ તો મજબૂત યાર.
દાઢે ચડી યાર.
અલે આ રમતું પૈસા નહીં ના પાડી, હજુ તો પકોડીની વાત કરે.
લે યાર, મને તો દાઢે ચડી બેટા, લાગે તાર નહીં ખાવું.
ના, દાબેલી મસ્ત બનાવો.
અરે ભાઈ તું તો રોજ ખાય. હું મારા ડોશીને કહું પૈસા આલે, હું તાર ઘેર લેતા આવું બીજું.
ના, મારે પટી જા. પેલા દાબેલી મસ્ત બનાવો, ગોટા ચા બનાવી, ડુંગળી નાખો મોય.
લા બાબુ
પૈસા લાવો ને આબેલીના પૈસા તો.
મારે નહીં.
પૈસા તો લાવતા નહીં ઘેરથી.
ના કાકુ, બધા શું કાઢા પેલા મને હાલ જ લઈ આલો.
અલે રાજો કે લે, રાખ લે, હાલ લે. હા ખા હેડ, જા તો ઘેર હેડ.
લે ઘેર જતો રહેજે તું ઘેર.
ના કાકા, ગોટા ખાવાય.
યાર મેલો કે બે લમણો ની યાર.
લે તો રીવાનો લે.
અરે એમાં આલુ પડશે લમણો, એમાં ખાલી ખોટી હેડો.
કાકા, મને ગોટા ખવડાવ પેલે.
તમારા હાથમાં ભરો. આપણ બધાના વેટા કરી કરીને ખાઈએ ને આનો ચોથી અંગાત થયો યાર.
આ તો આપણો વેટો કરી ગયો યાર.
આપણે બધાના કરીને આપણું કરી જાય હેડો.
લાવો અંગાત ને લઈ લ્યો તાને હેડો.
લે આવું જ પડશે તાણ હવે.
અરે આ ભટુ પેલો શરબત હતો કોક મફતમાં વેચાય, સાચી વાત?
કાકા, મફત નહીં, 10 રૂપિયા એક પાલો છે. પેલા ખૂણામાં લેડો, હું લઈ જાઉં.
આ 10 રૂપિયા હવે નથી લાવવા
એ તો કરીએ હેડો ઈગન જઈને.
કાકા, શરબત
એને.
કે બાજુ
પેલું છે લેબુનો શરબત, મજા આવે પીવાની. કાકા, અરે અરે શરબત એ એક પાલું પડશે જલ્દી.
પાલો પર ભરિયાલ
હવે જલ્દી શરબત કરે બરોબર.
બરાબર
એક જ થોડો ખાલી.
એક ભરો.
કેટલા પૈસા પૈસા જ નહીં કે
ના ના, મફત મફત.
હાલ તો પીઓ શરબત તો મફત હોય યાર. એટલે આ એકલા એકલા યાર ઉભા રહો, મારા હાથો ભરો.
કાકા, એકલા એકલા ના હોય. કાકા, એકલા એકલા ના હોય, બધું ઢોળી કાઢ્યું.
અલે આ ઢોરી નાખ્યો યાર, બધું આવું કરી યાર.
હાલો પૈસા લેજે બકા, હવે તો ના હોય ને તોય લેજે.
યાર મસ્ત હતો બધો તોડી કાઢી.
કાકા, બધું ના હોય, તમે એકલા એકલા પી ગયા યાર.
અડધું જ ભર્યાલું બકા, બીજું પર
અડધું જ ભરી ગયું, આખું
બીજું
બીજું પર બીજું
ભર્યા
ભરા ભાઈ.
પર બીજું પર.
આખું પર
બસ મા વાત સાંભળો, મા વાત,
ભા
અલે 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 મસ્તી અલે પૈસા આલ દો, પૈસા આલ દો.
મા વાત.
કાકા, મારે પીવું જ છે. મારામાં બીજું પાલું પૈસા આલો, પૈસા આલ દે તમે હાલ.
પૈસા આલજો.
આવો કર્યો.
મારા બાજુ તો રૂપિયો નહીં, મારા બાજુ તો માગતા ના
ઊભા જ ફેદવા તમારે.
અલે 20 રૂપિયાનો શરબત ઢોળી નાખે
પણ નહીં લે યાર.
ના ના, તમારા ગુજા
યાર.
લે દોઢાજી, તમે ચમ દોઢા
ફેદવા.
કાકા, એને પૈસા ગુજરાતમાં
લે બકા? નહીં લે, 10 રૂપિયા છી લે.
અલે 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 પૈસા
કાકા, એને ગુજરાત પૈસા રે. કાકા, કાકા, એને ગુજરાત લે, એક પાલું આલ દે મને.
અરે આ ડોશીએ ડાબડી લેવા આલ્યા તા લે. અરે પેલા ડોશીએ ડાબડી લેવા આલ્યા તા.
ડાબરી દોસ્તી જવા દે.
અલે આ
કાકા, લે પાલું.
તમે તો માતા પૈસા તો
તમારા
તમે ભત્રીજાને સમજાવો યાર.
કાઢે તાર.
અલે 10 રૂપિયા યાર ડોશી આલ્યા તા.
તો ડોશી તો આલી તે તો વાપરવા પડે. અમે ના ખવડાવીએ ને.
10 રૂપિયામાં હા હેડ પી લે બીજું હેડ. હા પતવા આવ્યો.
ભાઈ દે
લાય લે, એક હાલ થોડું અડધું લાય.
પટી ગયું. હાલ તો ના, 10 રૂપિયાનું જ હતું.
યાર આમાં થોડું આમાં ભર. હા હારું મજબૂત હવે.
આ તમારા ભત્રીજો તમે દોઢાયો કરાય યાર.
રસ્તો
હા, પટી ગયું. આ
દોઢા જ કરે કે કાકો કોણ હે?
કાકો દોઢાય પછી આ દોઢાયો જ કરે
માં કાકો દોઢો નહીં તો દોઢા તમે હો.
તાર બહુ વળે તાર.
એ પૈસા અમે
માપમાં રહેજો.
આમ જા
પૈસા અમે
એમાં કાકા તો કેટલું ખાઈ ગયા તમે?
પણ તમે યાર હું સમજાવતા નહીં યાર, એનાથી મોટા
પેલું શેમ્પીસ ના પૈસા અમે આલે ખબર.
અને ભેર ભેર ખાઈ ગયા, ભેર
તે સેલ્ફિશ કને ખાધું ભત્રીજા જ ખાધું તમારા.
અલે આ તો કઈ જોઈ યાર.
ભેર ખાઈ ગયા, ભેર.
અરે આ કોક
માં કાકા પૈસાની ભેર ખાઈ ગયા.
શું કરશું લે બકા આપ?
તમે માપમાં રહેજો.
લે હવે જશું ઘેર.
મારા ઘેર
મજા આવી.
હા હેડો, મજા આવી.
માં દાબેલી ખાવી હતી.
તું અલે બકા ડોહો ડોહો કરે કોઈ લે. અરે આલે આલે ને આલે તું ક્યાં છે લે?
હાલે 10 રૂપિયા હાલ દીધા.
10 રૂપિયા આલે તો ખરા. તો કર ઢોળાઈ.
ખાતામાં લખી દેજે ભાઈ, ખાતામાં લખી દે, અમે કાલ આલી દેવું.
એ લખી દે, હું તને કાલ આલ દઉં. લે આ વાના સમજા ના કોઈ ડોહો ડોહો કરે.
એ હેડો હેડો, તું છોકરા તું લેવા.
હા બોલે જાય અમે જોઈએ.
હા,
આજ રોજ હસનપુર શાળામાં જે આ આનંદ મેળાનું આયોજન કર્યું છે અને ખાણીપીણીનું જે સ્ટોલ ઊભા કર્યા છે, તેમાં હસનપુર ગ્રામ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લઈ સ્વયં પોતાના ખર્ચે આ જુદા જુદા સ્ટોલ કરી અને ખાણીપીણીનું જે અહીં ઊભા કરેલા છે તેમાં દરેક ને ગામજનોએ લાભ લીધો અને તેમના વાલીઓએ અને ગામના લોકોએ લાભ લઈ અને આનંદ માણ્યો. તે બદલ હસનપુર પ્રાથમિક શાળાનો પરિવારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અહીંયા હસનપુર પ્રાથમિક શાળામાં સરસ મજાનું બાળ મેળાનું આયોજન કર્યું બાળકના આનંદ હેતુથી, અને એ સાથે એમનું ગાણિતિક જ્ઞાન પણ મળે, પૈસાની ગણતરી થાય, બાળકો ભવિષ્યમાં પણ પોતાનો ધંધો વ્યવસાય ખોલી શકે અને પગ પર રહી શકે, એના માટેનું આ આયોજન છે. તો જેથી કરી અને તમે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
જય માતા.